સેક્ટર 8 અને 10ની વચ્ચેનો આ જે મેટ્રો સ્ટેશન છે એની નીચેનો ભાગ છે. અહીંયા આવો સરસ મજાનો રોડ છે, જેની સરફેસ ખૂબ જ સારી છે. આ બીજો ભાગ છે, એની પણ સરફેસ સારી. અને અત્યારે આ રોડ આખો ખોદી રહ્યા છે. આ નવો જ રોડ છે. એની ઉપરનો જે પટ્ટો વ્હાઈટ છે એ પણ દેખાય છે. આ પણ નવો રોડ છે. હવે આ લોકો અત્યારે આને ખોદી રહ્યા છે. આપણે કોઈ ક્રાંતિકારી કે વિચારધારા નથી કે કોઈ પત્રકાર નથી, પણ ચિંતા એ થાય કે એટલું પ્લાનિંગ ન હોય કે આ રોડને કર્યો છે તો એને શા માટે ખોદવામાં આવે? તો ખોદતા પ્લાનિંગ કરતાં પહેલાં એને ખોદીને કે પછી નવું કરાય. આવો સારો રોડ, આ બાજુનો રોડ છે. હવે કેટલા બધા પૈસાનો દુર્વ્યય થઈ રહ્યો છે, ભગવાન બચાવે. થોડુંક પ્રજાના પૈસાની ચિંતા કરવામાં આવે તો આ એક રાષ્ટ્રનું મોટું કાર્ય છે. કોઈ પણ નાગરિક આ અંગે વાત કરે ત્યારે એને બિરદાવવી પડશે, કારણ કે જાગૃત નાગરિક તો રહેવું ખૂબ જરૂરી છે. એ રાષ્ટ્રભાવના અને રાષ્ટ્રહિતની વાતને હંમેશા આપણે આગળ રાખશું. ખૂબ દુઃખ થાય છે, આવો સારો રોડ હમણાં જ કર્યો છે તો પછી શા માટે આવું તોડીને પાછું કરવાનું આવ્યું? કોની ક્ષતિ છે? ભારત માતા કી જય, વંદે માતરમ.